Nitish કુમારે CM પદ પરથી રાજીનામું આપ્યા બાદ હવે એનડીએના સમર્થન સાથે નવી સરકાર બનવાની તૈયારીઓ તેજ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જેડીયુ વિધાયક દળની બેઠક દરમિયાન નીતિશ કુમારે ભાજપના દિગ્ગજ નેતા સાથે ફોન પર વાત કરી હતી. બિહારની રાજનીતિમાં ઘણા દિવસોથી ચાલી રહેલા ઉથલપાથલ હવે શાંત થઈ ગઈ છે. આરજેડી સાથે ગઠબંધન ખત્મ કરતા નીતિશ કુમારે રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપી દીધું. નીતિશ કુમારના રાજીનામાની સાથે જ ભાજપ સાથે મળીને નવી સરકાર બનાવવાની પણ જાહેરાત કરી દેવામાં આવી. બિહારની આ નવી સરકારમાં એક સીએમ અને બે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા અપનાવવામાં આવી છે. આમાં નીતિશ કુમારને ફરીથી સીએમ બનાવવામાં આવશે, જ્યારે બંને ડેપ્યુટી સીએમ બીજેપીના હશે. ડેપ્યુટી સીએમ પદ માટે સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હાનું નામ સામે આવ્યું છે અને તેમની પસંદગી કરી દેવામાં આવી છે. ત્યારે શું છે બિહાર વિધાનસભાની હાલની સ્થિતિ, નંબર ગેમ છે એ શું છે એ જોઈ લઈએ. બિહાર વિધાનસભાની સંખ્યા રમત વિશે વાત કરીએ તો 243 સભ્યોના ગૃહમાં બહુમતી માટે જરૂરી બહુમતનો આંકડો 122 ધારાસભ્યોનો છે. લાલુ યાદવની આગેવાની હેઠળની આરજેડી 79 સભ્યો સાથે સૌથી મોટી પાર્ટી છે, જ્યારે ભાજપ 78 ધારાસભ્યો સાથે બીજા સ્થાને છે. નીતિશ કુમારની પાર્ટી જેડીયુ 45 ધારાસભ્યો સાથે ત્રીજી પાર્ટી છે. કોંગ્રેસ પાસે 19 અને ડાબેરિયાઓ એટલે કે લેફ્ટિસ્ટ પાસે 16 ધારાસભ્યો છે. જો આપણે આરજેડી, કોંગ્રેસ અને ડાબેરિયાઓના ધારાસભ્યોની સંખ્યા ઉમેરીએ તો કુલ સભ્યોની સંખ્યા 114 સુધી પહોંચે છે, જે બહુમતી માટે જરૂરી જાદુઈ આંકડા કરતા 8 ઓછી છે. નીતિશ કુમારે 1994માં જનતા દળથી અલગ થઈને સમતા પાર્ટી બનાવી. આ પછી 30 ઓક્ટોબર 2003ના રોજ જનતા દળ યુનાઇટેડની રચના થઈ અને 2005ની ચૂંટણીમાં ભાજપ સાથે ગઠબંધન કર્યું. 2013માં ભાજપ સાથે ગઠબંધન તોડી નાખ્યું. આ પછી નીતિશ કુમારે વર્ષ 2015માં આરજેડી અને કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું. ત્યારબાદ વર્ષ 2017માં nitish kumar આરજેડી છોડીને ફરી એકવાર ભાજપમાં જોડાયા હતા. 4 વર્ષ પછી નીતિશ કુમારે વર્ષ 2022માં ફરી એકવાર ભાજપ છોડીને આરજેડી સાથે હાથ મિલાવ્યા. હવે ફરી 1.5 વર્ષ બાદ નીતિશ આરજેડી છોડીને ભાજપ સાથે ગઠબંધન કર્યું છે. તો લોકસભાની ચૂંટણી પહેલા બિહારની આ સૌથી મોટી ઘટના કહી શકીએ આપણે રાજનીતિની. આવનારા દિવસોમાં હવે કેટલા ઉથલપાથલ થશે. nitish kumar હવે ભારતીય જનતા પાર્ટી સાથે આવી ગયા છે, ત્યારે હવે કેટલા પરિવર્તનો આવે છે, શું નવા જૂનીના એંધાણ વર્તાશે એ જોવું રહ્યું, કારણ કે હવે બિહારની રાજનીતિ ખૂબ જ રસપ્રદ થઈ ચૂકી છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત તકને. ફરી મળીશું. નમસ્કાર.